પંચમહાલ જિલ્લાનું સુંદર મજાનું ગોકુળીયુ ગામ એરાલ. અમે પહેલાં એરાલ ગામ વિશે એપિસોડ બનાવી ચૂક્યા છીએ. અત્યારે પંચમહાલ જિલ્લામાં અમે એન્ટર થતાં એરાલ ગામે જવા નીકળ્યા છીએ. મારા ફ્રેન્ડ કૌશિકભાઈ પાઠક રહે છે, એમને મળવા માટે. તો વચ્ચે એટલા મસ્ત લીલા ખેતરો દેખાયા કે અમને વીડિયો બનાવવાનું મન થયું. તો બે શબ્દ અમારી ગુજરાતની ગ્રીનરી માટે. ગુજરાતમાં જ્યારે નર્મદા કેનલના પાણી નહોતા ફરતા બધી જગ્યાએ, ત્યારે ઇન્ડિયાના દરેક ગામડા સૂકા સૂકા લાગતા અને આજે ગુજરાતના દરેકે ગામે ગામ નર્મદા કેનલના પાણી પહોંચવાથી દરેક જગ્યાએ ગ્રીનરી જોવા મળે છે, સારી એવી વાવણી જોવા મળે છે. આનાથી ઢોર, પશુ, ભેંસો, ગાયો એમને પણ લીલી લીલી લીલોતરી મળી રહે. ઘણા લોકો એવું કહે છે કે નર્મદા કેનાલ અમારા ગામમાં નથી, પણ નર્મદા કેનાલ ગુજરાતના ખૂણે ખૂણે દરેક ગામમાં નર્મદાના નીર, ચોખ્ખું પાણી પીવા મળી રહ્યું છે. આજે અમારે કોઈ બીજી વાત કરવી જ નથી. અમે તો અહીંયા પંચમહાલ જિલ્લાના નાના નાના ગામડાઓમાં સ્વચ્છતા અભિયાન, શિક્ષણ અભિયાન, ગ્રીનરી, પાણી વિશે, ખેતી વિશે, ખેતીલાયક વાતો કરવા માટે આવ્યા છીએ. તો અમે અહીંયાથી ડાયરેક્ટ એરાલ કૌશિકભાઈ પાઠકના ઘરે જઈશું, કારણ કે તેઓ ખૂબ જ સારા ભણેલા ગણેલા અને હોશિયાર માણસ છે અને માણસ તરીકે ઉત્તમ છે. અમે પહેલાં આવ્યા હતા ત્યારે અમારી ટીમને ખૂબ જ સારો આવકાર આપ્યો હતો અને આજે પણ અમે એઓના ઘરે જઈ અને પંચમહાલ જિલ્લાના દરેક ગામમાં જઈ અમે સારા સારા ગામોની મુલાકાત લેવાના છીએ, સારા સારા ધાર્મિક સ્થળોની પણ મુલાકાત લેવાના છીએ અને સ્વચ્છતા, શિક્ષણ તેમજ કૃષિને લગતા તમામે તમામ પ્રશ્નો અમે જોવાના છીએ. અમારા ગુજરાતીઓનો, અમારા ભારતીયોનો દરેકનો હક છે કે આપણી સરકાર આપણા માટે શું કરે છે. આપણી સરકારે અમારા માટે ઘણા જ સારા કામ કર્યા છે. ગરીબોને દરેક પ્રકારની લોન આપવામાં આવે છે. જેને પણ જે પણ સારો ધંધો આવડતો હોય એના માટે સરકારે ખાસ સબસિડી પણ ઉપલબ્ધ કરી જ છે દરેકે દરેક લોનમાં. એમાં કૃષિ જગતમાં ખૂબ લાભ આપ્યા છે અને દરેકે દરેક નીચલા વર્ગના ગરીબ માણસોને જ્યારે પણ ધનની આવશ્યકતા હોય તો ગુજરાત સરકાર ની એપ ઉપર જાઓ એટલે તમને દરેકે દરેક માહિતી મળી રહેશે. તમારી ગામની ગ્રામ પંચાયતમાં જશો તો પણ તમને સાચો રસ્તો બતાવશે. ધંધાને લગતી કોઈ પણ લોન લેવી હોય, તમે તાલુકા પંચાયતમાં જશો, ક્યાંય પણ સરકારી કચેરીમાં જઈને પૂછપરછ કરશો તો તમને સહયોગ આપશે. અમારી ગુજરાત સરકાર નાનામાં નાના માણસને ફૂલ સપોર્ટ કરી આગળ વધારવા માટે તમામ પ્રયત્ન કરી રહી છે. એટલે આજના દિવસે આટલું જ. હવે નવા ગામડામાં જઈને નવો ઇન્ટરવ્યૂ કરીશું ત્યારે મળીશું. ત્યાં સુધી અમને રજા આપો. જય ગરવી ગુજરાત, વંદે માતરમ, સૌનું ભલું થાવ, સબકા સાથ સબકા વિકાસ. ઓમ શાંતિ.